સામતભાઈ ગામ ખડસલિયા 101 રૂપિયા અહીંયા ભેટ આપે. અને આ 50ની નોટ છે. આ 50 રૂપિયાની અહીંયા કોઈ કિંમત આપણે કદાચ કરી શકીએ, ન કરી શકીએ, પણ નાનો એવડો માણા, માણા નાનો અને નામ મોટું લઈને ફરે. દુનિયાની માલપા ભરતભાઈ ગમે એને ગમે એટલો પાવર હોય, ગમે એટલું અભિમાન હોય, રૂપિયાનો પાવર હોય, માણાનો પાવર હોય, તો એક દિવસના સમયે આ કાચી માટીની કાયા છોડીને જવાનું છે, જવાનું છે ને જવાનું છે. એવું નામ લઈને જે ફરે. અને આ વિસ્તારમાં જ્યારે જ્યારે હું આવ્યો છું ને ત્યારે ફરજિયાત ઈ માણસ ગમે ત્યાંથી ગોતી લે. મને કે તમે 3 દીથી અમારા વિસ્તારમાં છો તો તમે મને ભેગા ન થયા. મેં કીધી તારી ભૂલ, હું ભેગો થાવ જ નહીં કીધું. હે, પણ એવો અમારે જેનું નામ ખબર નથી, પણ એક જ નામ મને આવડે, મોત કા રાજા. ઈ મોત કા રાજા યમ રાજાના નામ ઉપર આ 50 રૂપિયા પેલા મંગળમાં રામ ભરોસે ભેટ આપે. તાળીઓના ગડગડાટથી વધાવો. હે, મને ને તમારે કદાચ ગુનૂન હોય, અભિમાન હોય, ઈ યમ રાજાના નામ ઉપર જય બોલાવે, એની ઉપર કેટલા એને છે આમ કોન્ટ્રાક્ટ હશે યમ રાજા હારે. હે, પણ સાહેબ એનો આનંદ છે, એની મોજ છે. એવા જ અમારે જીવણભાઈ, એવા જીવણભાઈ રામજીભાઈ.